હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ Desi Lifestyle ચેનલમાં. અને આજે તો આપણે જીરાનું હલર મગાવ્યું છે અને બાજરો અને સાહટીઓ વાવા વાવણિયાવાળાને પણ બોલાવ્યા છે. હવે એમાં કયા ટ્રેક્ટરવાળા વહેલા આવે એની ખબર નહીં. લગભગ તો બાજરોને એવું વાવરાવા વહેલા ટ્રેક્ટરવાળા વહેલા આવી જશે બાજરા વવરાવાના. અને આપણે જીરાનું હલર પણ આવવાનું હોય હાંજકનું અને વાવણીઓ આવવાનો છે. તો પહેલાં સાટીઓ ને બાજરોને વવરાઈ દઈશું અને પછી આપણે જાહેર ને બાજરોને એવું તો હવે લાવવાનું છે. હવે લઈ આવશું ઘડીક વાળા ગામમાં જઈને અને પછી વાવણિયાવાળા આવશે તો બાજરોને વવરાઈ દી, ત્યાં વાળા હલરવાળા આવી જાય અને પછી જીરું કાઢી લઈશું. અને રહી તો આપણે દી આવ્યા, તો હવે જીરું એક રહ્યું છે અને વરિયાળી ઊભી છે, વરિયાળીને તો હજી વાર છે. તો હાલો આપણે ઘાસનો ચારો ને એવું પાવાનું છે તો પઈ લઈ. અને આ એક નાકું વળતું કરી નાખીએ અહીંયા આડું, આમ આરવી આમ આડું છે એ આમ આડું કરી નાખીએ એટલે ઊભા ધોરી આમ પાણી જવા દેવાનું છે. ઓલા ઠેઠ આમ છેલ્લે ઘાસનો ચારો છે, ઓલી જ્યાં બુંદી દેખાય અહીંયા, તો પઈ લઈ. અને જો અમારે આ નારિયેલી જીયા સિયા ચોમાસામાં વાવી છે, આવડી થઈ ગઈ છે. ચાર નારિયેલી વાવી છે, ઘરે વાવી છે અને ત્રણ ચાર વાડીએ વાવી છે. ત્રણ વાડીએ છે અને એક ઘીરે છે. અને ઓલો આંબો છે, એ આંબો તો કુપરા જ નથી કાઢતો. બીજો ઓલા કણ છે ને એ મસ્ત કુપરા કાઢે. અત્યારે તો અસલ મજાના પાન ખીલા છે. હાલો આપણે વાલને એવું ખોલતા આવી. તો અહીંથી બધું છે, ટ્રેક્ટર હાલી હાલીને ધોરીએ કીચડ કરી નાખ્યો. આંબો છે જો બીજો, અહીંયા એક હતો અને એક આ. અને આટલા બધા કુપરા કાઢ્યા જો હતા, કેવો મસ્તીના કાઢ્યા હરિયું છે ને અસલ. અહીંયા નથી કાઢ્યા આ બે ઠેકાણે, આ થડમાંથી એવું પાંગરે છે ને એટલું બધું ઘાટું, નકરી ડાયરું જ પડી એટલું છે. અને અહીંયા આપણે છે વાલ પાણીનો આર્યો, ઈ આ પાણી વાલ ખોલી નાખે એટલે આખી વાડી અહીંથી પીવે. અને એક નારિયેલી આપણે અહીંયા વાવી છે, એને જે મસ્તીનું પાન કાઢ્યું જો અસલ મોટું ઉપર કાઢી છે, આ રહી નીચે રહી. તો હાલો હવે આપણે અહીંથી થોડોક વાલ ખોલી નાખી એટલે ઘાસનો ચારો એક પી લઈ. પછી તો હું હાઈનું ટ્રેક્ટર આવવાનું છે, વાવણીઓ આવવાનો છે એટલે નવરેશ નહીં આવે, એટલે અત્યારે વાલ ખોલી અને ઘાસનો ચારો એક પી લઈ. આપણે ઘડી કાંઈ બેઠા હી ત્યાં ઘાસનો ચારો ભરી રહ્યા. ઘાસ જો મોટું જબરું થઈ ગયું, આ હજી હાથીની મોટું થાય આટલું એટલું ઊંચું છે ને તોય હજી ઠેઠ તળિયેથી ઘણું દસ ફૂટ પંદર ફૂટ ઊંચું થઈ જાય ત્યાં લગીના ઘાસ મોટું થાય તોય કૂણું જ હોય અસલ, ઢોરા ખાય મસ્તીનું એવું આવે ઘાસ અને મીઠું આવે અને ઢોરા એવા ધરી રહ્યા આનાથી અસલ જ. હાલો આપણે એક ઘરે ગયા હતા, અહીંયાથી પાછી વાડી આવતા રહ્યા હી અને વાવણિયા વાળા આવી ગયા છે અને બાજરો વાવવાનું ચાલુ કરી દીધું છે. જો ચાર પચરિયા વાવી દીધા છે. અને અમારે વાવણિયા વાળા શું, અમારે અમારે વાવણીઓ નથી આપણે, એટલે ભાડે જ લાવવો પડે છે વાવણીયાવાળાને. તો બાજરાનું બિયારણ એવું લાવ્યા હતા આપણે, અને ભેરવી નાખ્યું છે. જો મસ્ત ઉરિયા ખાતરમાં ભેરવો છે બાજરો. અને આમાં છે જાહેર, દેશી જાહેર છે ઉનાળું, એટલે મણ જેવી જાહેર વાવવાની છે અને એક થેલી બાજરી વાવી છે આપણે ઉનાળું. તો એટલું જ આપણે ઉનાળામાં ફીટ કરવાનું છે. અને બીજી વરિયાળી છે, તો એટલું જ વાવવાનું છે, તો હમણાં વાવી નાખશું. અને ઓલી બાજુ રવિવારું હતું, એમાં સાટિયાનો બાજરો વાવી દીધું છે. અને આમાં આપણે વાવણીઓ આવી ગયો છે. તો હજી હલર તો જીરાનું નથી આવ્યું, જો હજી ઢગલો એ પડ્યો હોલા કણે, એટલે જીરું એ ખોલું કરવું પડે ઘડીક થાય ને, અને એને હલર આવવાનું છે અને જીરું થોડુંક લીલું પડે છે, હજી ટાઢું છે છોડવે, એટલે કીધું તપી તો આખો દી ખોલું કરી કરી કરીને તો હાંજેક વાળું હલર આવે એવું થઈ જાય. તો હવે હલરવાળા ક્યાં વાર આવે એ જોવું જોઈશે. વાવણીયાવાળા તો આપણે આવી ગયા છે, એટલે એ વાવી દેશે, એમનું કામકાજ પતી જશે. પછી વારસું નાકા વારવાના રહેશે ખાલી. આમાં ધોરિયાની બાંધવું પડશે, હજી ટ્રેક્ટરથી ધોરિયા નાખી દઈશું અને પછી થોડા થોડા પાવડેથી આમાં કરી નાખશું, એટલે આપણે પાણી પીવી એવું થઈ જાય. હવે આપણે બાજરી વાવવાની પૂરી થઈ ગઈ છે અને અહીંથી જાહેર વાવવાની ચાલુ થઈ ગઈ છે. તો આપણે ભેરવી અને જાહેર કમ્પ્લીટ નાખી દીધી છે. અને ખાતરવાળી ભેરવી અલગ અલગ ન રાખ્યું, એટલે ડીઓપી ખાતરમાં જાહેર ભેરવી અને ચાલુ કરી દીધું વાવવાનું. જાહેરનો થોડોક તૂટો આવે એવું છે ને, તો કુએ મણ જાહેર બીજી પડી છે, આપણે સિલકમાં રાખી જ છે દોઢમાં, એટલે એમાંથી એક બકડીયું ભરી આવી, એટલે થોડીક તૂટો ન આવે. અને ટ્રેક્ટર ચાલુ છે, તો હાલો આપણે એક બકડીયું જાહેરનો તૂટો આવે એવું છે તો ભરતા આવી પડી જ છે, આપણે થોડીક વધારે જ લાવ્યા હતા. તો હળહળ લઈને જવાનું છે, મોડું થાય છે. ટ્રેક્ટરવાળાને બીજે જવાનું છે એટલે એમને ઉતાવળ છે. અત્યારે તો હું બધાને વાવવાનું વાવણી ચાલુ હોય એટલે વાવવાની ઉતાવળ હોય, એટલે ટ્રેક્ટરવાળાને ખોટી કરાય એવું છે નહીં. તો હાલો આપણે અહીંયા એક કોથળી જાહેર પડી છે, મણ જાહેર છે, એમાં અહીં લેતા જઈએ એક બકડિયું, અને મોઢું બાંધેલું છે. હાલો આપણે બકડિયું ભરી લીધું. જાહેર તમને દેખાતી છે બકડિયામાં, દેખાણી? હા એ બસ એટલી જાહેરનો તૂટો છે, તો આપણે લઈને જવા દી હળહળાટ. હાલો હવે ટ્રેક્ટર વાળાએ મોચમ પણ લઈ લીધી છે, એટલે કામકાજ થઈ જાય છે પૂરું આપણું. અહીંયા જાહેરે વવી જઈ, બાજરો વવી ગયો, પાંચ્યા હે ને કમ્પ્લીટ. બસ આપણે એ નથી ધોરિયો નાખી દઈએ એટલે પાવડેની જાજી જરૂર જ ન પડે, ડાયરેક્ટ ધોરિયો થઈ જાય સીધું એકદમ હાકીને ત્યાં. એટલું હમું કરી લઈને ધોરિયો થઈ જાય કમ્પ્લીટ, જરાય હમું ન કરવું પડે, બાજરું પાણી વારે એવું થઈ જાય. હાઈન પડે ને તો આપણે એકાદ વાટી પડી દઈશું. જુઓ તમે, આપણે પાવાનું હોય છે તો પેલા ઓલું પાવાનું હોય છે તો થોડીક વાર લાગશે, નકર આમાં પાણી વારવાનું હોય છે તો હાઈજે ને હાઈજે એક વાટી પી રહી છે. સાટિયામાં બહુ હમું કરવાનું તો હોય નહીં, બીજું વાવેતર હોય તો આપણે ચારા પારી હમું કરવું પડે, આમાં ન કરવું પડે. હાલતા હોય બેસી જવાનું હોય.
આપણે ટ્રેક્ટર કામકાજ ફાવે છે ને, એટલે ગમે હાલતા ટ્રેક્ટરે બેસી જતો હોય આપણને વાંધો ના આવતો. મસ્ત ધોરિયા થાય. આપણે ધોરિયા કમ્પ્લીટ નાખી દીધા બધાય, ચાર વાઢડિયું કરી અને ધોરિયો અહીંયા રાખ્યો છે આપણે કમ્પ્લીટ. અને ટ્રેક્ટર વહી ગયું કુએ. અને આપણે જાહેર વાવી હતી તો અહીંયા થોડાક પાર એવા આવે છે કબૂતર જાહેર ખાવા. જાહેર બહુ ખાય કબૂતર, એટલે જાહેર ખાવા કબૂતર આવ્યા હતા, એટલે હું ટોવા જઈ હતી અહીંયા. આપણે પાવડા લઈ લીધા છે હવે હાથમાં અને ધોરિયા બનાવવાના છે. ધોરિયા અંદરથી તો બહુ નહીં કરવા પડે, પણ આવા મોહકા ને એવું હંધાડવું પડે. ટ્રેક્ટર પારે કાંઈક નહીં ખાવું હોય આવું હોય ને, અહીંયા આવી રીતે થોડું થોડું આવી રીતે આમ કઈડું બાંધવી પડે, થોડીક થોડીક મોહકા હંધાડ દઈ, એટલે એટલું સમૂહ કરવાનું હોય. બીજું તો બધું કમ્પ્લીટ જ હોય આમાં. ધોરિયા નાખ્યા હોય જો મસ્ત સીધા ધોરિયા છે, ખાલી આ નાકા નાકા પડ્યા હોય ને ટ્રેક્ટર હીલું અહીંયા, એટલું જ આપણે હમું કરવાનું થાય. ધોરિયા બાંધી વાયરા કમ્પ્લીટ બધાય અને મસ્ત ધોરિયા કરી નાખ્યા છે. અને જીરાનું હલર આવવાનું હતું, એ હવે આજ નથી આવવાનું, ફોન કર્યો તો પણ હલર વાળા બીજા ખરે કાઢવા વહી ગયા, અહીંયા થોડીક વાર લાગે એવું છે, જાજુ જીરું કોકનું હિસ્સું એટલે. અને આપણે આજે હલર ના આવવાનું એટલે જીરું રાતે ઢાંકવું પડશે, બુંગળ લાવીને ઢાંકવું પડશે, નકર ઠાર બેસી જાય છે. આજ શું માન ત્રણ ચાર વાર ખોલું કર્યું ને ત્યાં થોડુંક હવે કડકડિયું થયું છે, એટલે એ જીરુંને રાતે ઢાંકી દઈશું. અને હલર આજ નથી આવવાનું, આજ પાણી વાર એવું કરી નાખ્યું આપણે સાટિયામાં અને બાજરામાં. અને આજનો વિડીયો અહીં લગીને જ તે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો. જય માતાજી, બાય બાય.